હા, એ વીરા.
બોલ બોલ.
મોમાઈ માતા આવી ભાઈ.
બરાબર.
રામ રામ છે મોમાઈ ના ભાઈ.
ખમા તને.
રામ.
હજુ બોલ. મેલડી શિકોતર રહી ગઈ.
હા, એ વીરા. એક મારી જોગણીના રામ રામ છે ભાઈ.
ખમા તને. બરાબર. તો જોગણી, તું આ ખોરીએ ધૂણવા આવે હ, તો આ ખોરિયાને જ દખ હ પેલું જો ને. હે, એના ઘરમાં જ કવા પડ્યો પેલો, અહીંયા શરૂઆત થયો. તું ધૂણવા જ ખાવા આવે, નકરા નિવેદ લેવા જ આવે હ કે તું મારે મોટી કમેન્ટ બોલવા
એ વીરા. જોગણીના રામ રામ છે ભાઈ, રમતીના.
બોલ, બોલે એનો જવાબ દે ને. હે બોલ, તારી આગળ જવાબ નહીં? ઘરે જ બત્રી બોલના જવાબ દેતી હોય બેઠી બેઠી કે કાલ સવાર આ થઈ જશે, પરમદાડ આ થઈ જશે, એ કે થતું જ નહીં. હે?
એ ભાઈ, મારા બાબુ છે તો રામ રામ છે ભાઈ.
ખમા.
એ રામ, એ
બધી બુનું મારી ધૂણી જ ખાવાનું હ કે જવાબ દેવાનો હ? હમ? હજી તારો કેસ આવ્યો, અહીંયા આવતર જોડે. આ કરો ભાઈ, ઇન્ડિયા આવતો. એ આકડો થઈને તારી વસ્તી હા પર બેઠી હે, પણ હું પાકું કરીશ.
હા, બરોબર બેઠી. હા, મારી આયુષ.
એ વીરા.
બોલ બોલ.
લઈ લો કલમ જે લેવા.
વધાવો બોલીને માતા તું વધાવો જ લેવાનો.
દાખવાનું. હા, તો પણ આડો
સ સ.
મારી
ક્યાં વધાવો?
ગણવાનો ભાઈ.
હા, હા, ગણવાનો જ હોય ને.
14.
ના મારી
14નો વધારો થાય મળી.
આ તો બોલ, આ તો ઓલી વાળી વાત થઈ.
13 વાગે મિલ નહીં વીરા.
નહીં.
11 કરે.
નહીં.
અરે, રવા દે. કલમ તું ગણે છે નહીં.
આ બીજી તમે પહેલી
19 હતા હો ભાઈ.
બોલતી નહીં.
19 હતા.
ભુવાજી, કારણ કે બોલી બોલીને જેટલું બોલી નાખ્યું પણ કરે નહીં.
હા.
કશું થાય.
હવે મારી તું સાચું બોલતો થાય ને, ખોટું બોલતો
પેલા
સાચું પેલા સાચું
એ
થાય થાય.
બોલ.
જ્ઞાનના મધાવ બને.
તું આ બધા ભટકાવા ના બેઠી. હે, ધરમ સુખત બધું જાય. તું બોલીને પાછા બધાને પાછી ક્યાં મેળ આવે?
છ બુન.
સેવક
હા હા, બતાવો.
ઓગણી બની ગયા.
ના.
એકવી
ના.
17 મેં
17 હાચા. કે બોલ બોલ બોલ, પછી હું તને એક શબ્દ કહું.
જે બોલવું એ બોલ ને મારી.
કાંઈ બોલવું નહીં.
મારી બોલવું તો પડે ને.
કાંઈ
મારી ગાણે કઈ તું કલમ ઘડીને પાછી પડતો તો ક્યાં રહ્યું?
વધાવો
તો વધાવો છે ને હાલે તે.
હે, વધાવો શું આલ્યો?
વધાવો છે ને હાલે એમ કે
વધાવાનો ઉકલ તો લાય.
બરોબર.
એ મારા પટિયાના ઘરાના ભાઈ, અને થોડું વસ્તી મેં ખરું,
દુઃખ ગા, દુઃખ ગા, દુઃખ તું એ ગા, દુઃખ ગઈ જા.
વસ્તી મેં એવું કે આખા ચારે ભૈયાની હાજેવન
દુઃખ તો બધાને હોય, દુઃખ ગા, આ દુઃખ છે.
દુઃખ તો ભૂવે જાણે કે દુઃખ તો બધે છે.
મારી ગાણા તો ગા, એના ગાણા તો ગાવા પડે ને તારે.
હા, તારું ગાણું ગા, ગાણું ગાયા વગર ના
શું કહું તમને?
કે આ ભુવાજી કે
મારી તારા કંદોરિયા આવે હે, બધા હારે છે. જે સંભળાવું સંભળા ને.
ગાવા મત બધા સાંભળવા બેઠા જ છે.
દુઃખ ગાવાનું હોય તો દુઃખ ગા.
લે તારી કથાઓ કદાચ મને પેલા વાણે ગણાવે તો થોડીક નાની સગડી વાત માટે નહીં.
ગાણા ગાતો કોક આગળ વધે. હા હા, માર માર મારી હાલ.
જો કદાચ એ વધાવો મને પેલા બીજા વાણે ગણાવે તો હું બોલીશ અને પાછળ કઈ શું નથી મને ચામડના ભાઈ. રામ રામ શે ભગવાન, હે પ્રભુ.
આ હાથ મારે હાલ કોઈ બીજું કઈ નહીં, હાથ ખપે ખોટું ખોટું નહીં. બે કલમ લેવાની છે.
છ બતાવો.
છે.
લે મારી હાલ.
ઘણી કદાચ સત્ય હોય. અત્યારે હે બેટા,
17 હાચા.
એક તો મોટી આટી ચોકડી
બાપુ દેરા બાપુ બાપુ.
મેન ઝાંપો તારા માની ગઢિયા બાપુ તારે કોઈ હાથમાં આવે નેસ્તી ચાવલ, કારણ કે મેં ઝાંપો જ ભાગી ગયો.
બરાબર બરાબર. નથી બોલ.
રામ રામ રામ.
આટી તને ખબર છે ને કે શું
હે,
તને તો આટી ખબર હશે ને કે આટી છે એ બાબતે પડી.
બાબતે પડી?
કહેવત કીધી કે કુટુંબમાં કરો ને ભેંસમાં ભોગવી કોક દાડો માણસ કરે મારો જો આ વાત સાચી.
શું કીધું પછી?
સમજાય એવું બોલ તો ખબર પડે.
કુટુંબમાં કરો ને ભેંતમાં ઘોરીને કોક દાડો માણસ કરે, ખબર પડી નથી પડી?
મળી પછી તને
મને ના ખ્યાલ પડ્યો.
પછી અમારે પડે મન પડે.
કારણ કે તો કુટુંબમાં બગાડ હોય અને કદાચ છે ને ચાવડના હાથ બી જો વકલાતું હોય, એના રાજમાં રહેતા હોય, કોઈ દાડો દુઃખ આવે નહીં,
નહીં.
જો બોલ, આમ તો કુટુંબ બધું એક તાર હોય નહીં બોલ, બરાબર?
બરાબર નહીં? તો હું નહીં કરીશ.
તો જે માનતા હોય, જે તારા થઈને બેઠા હોય, એને શું ખાવા દો?
તમારે કહેવાનું કે તમે તારા થઈને બેહી બેઠા છીએ અને પાયલી પાછી ગાડીએ છીએ, નથી હાલતા એવા નહીં તારો જે તે મેં કરીએ એ પ્રમાણે કુકડીનું મંદિર નવું બનાવ્યું, બહેણું કર્યું, એ છતાંય કઈ દુઃખ પડતું નહીં ભુવાજી.
એ મામા બોલો હવે.
એટલે તમારા પગે એમ આઈ નાસિકોતરના અને દાદાના પગ ચાલ્યા કે કઈ કરતા જો મારો ભગવાન છોડો આવે.
આયો.
પેલા ઝાપડી કોની એ વાત માંડ ને, ત્યાં છેડો કાઢીને ઊભી હું તું. પેલા એ વાત માં ઝાપડી કોની હ?
ભરી ના દે.
ઝાપડી તો વસ્તીની જ નહીં, અમને થડાની નહીં,
ફૂલ ફૂલ લાયેલું હોય.
માતા
તમારા થડાની નહીં, થડાની નહીં.
તો ભુવા કેટલા છે પણ એ બાકી ગયું નથી કોને.
હું તને આખો લાઈન ચાલુ હું તમારા ચામુંડની પલોઠીની
લે લાય ને.
દીકરી.
હોય એમ આમ આમ મેલો.
ચામુંડના ખાતામાં આવતી નહીં યાર. એ
આની માં હતી ને જૂની, સુરુનો સમય મરી ગયા હતા. મેથી અમે બેહાડી પેલી ચાવણના પેલામાં. પછીથી અમને અડચણ પડી એટલે અત્યારે ભાઈ અમારા વાડામાં રહે, વાડામાં
ઝાપડી અડચણ જ પડે ને, ઓલી ભેગી કાલો તો અડચણ ના પડે તમે.
એટલે હું તો અમે ઉપાડી લીધી, કારણ કે 2 વર્ષ 2-3 વર્ષ રાખી પછી તમારે જેવો ભૂ અમને આવી કે ભાઈ ચાવણને આવી અડચણ પડી, બીજા વેપાર એ કરે.
એટલે તમે એ ધણીની વાર કરી દીધી એમ ને? એ ધણીની તમારી એ નહીં.
એના બાપાની એની જ મૂળનું છે.
તમે સમજો પેલા કે તમને કઈ લાગુ પડતી નહીં. હવે મારી બા મરી ગયા એટલે આપણે ઘરની તો હોવારે તો ખરી જ ને. એ આખી અલગ વાત કરે ભુવાજી, એ વાત જે કરી તો આખી અલગ વાત પાડે કે તમને કોઈ લાગુ પડતી નથી યાર, એમ કે.
નરસિંહભાઈની બીજી છે આપણી
તારી નહીં આ ઝાપડી, આખા પરિવારને લાગે હા,
હા, આપા જો સાંભળો, આ તમે ધ્યાન રાખો.
આખા કુટુંબને લાગે હા. જે તમારો જે ચામુંડના થડામાં જેટલું આવતું એ બધાને લાગે.
ચામુંડ લાગતી હોય એટલે બધાને લાગે એમ.
તમે વર્તે ઓલા નાખી દીધી, ઓલા ના કાંટે એ કે ડોશી ની હતી ને. કોને ખૂબ મજા.
જય જય માં.
એ એ એ એ ભરત બાબા કાના જયેશ
જય જય માં.
આમાં.
જોહી એ બાબાના જમાતનું દેરું ખૂબ મજા વારી દઈશ ડાયરી મારા ભાઈ.
જય જય.
એ પણ એ ગાભા આમાં મારો ભગવાન એક વધાવો બનાવતો છે. એ ગાભા મારો ભગવાન એક વધાવો લઈને આવ્યો છે.
હા માં.
આમાં.
હા, એમાં 13 17 બનાવતો છે.
ના
નામાં.
તો ગાડા 11 નાખ દેજે, ત્રીજી ચોથી ગણવા ઉતરતી નહીં હું.
ના. ઓગણીમાં.
બાબા
નહીં, 19.
શું બોલું? હે હે બાબા વધાવો બને તો જ બોલું, ન બોલતી નહીં દુનિયામાં.
આમાં.
આન મારો દોઢ બનાવ્યો છે. અને સભાવાળું તમારો વડવો ચિયો ઉડતા પંખી પાડતો યાદ આવે
રામ જાણે બાપા, આવી તો ખબર ના હોય.
આપણે હાલનું નહીં બોલે ને, પેલાનું ગમે તે હોય.
પેલાની કદાચ હશે વડવો કેવો હશે કદાચ, તો અમને ખબર ના હોય. હવે અમારા ત્રણ પેઢીની નું જાણું, ત્રણે ત્રણે તો મારા બાપા, મારા દાદા, મારા કાકા અરે હતા એ ભગત
એ સભાવાળું આ તમારા વડવાની ઝાપડી માતા લે એવું લેખ મારી આલું તમને. તમે માનો તો જય, ના માનો તો જય, એવો લેખ મારું.
ના ના ના, ખરી તું જે બોલતી હોય સત્ય બોલતી.
શું બોલું સભાવાળું? હા હા, વડવો સાધના કરીને લાવેલો આ ઝાપડીને. હા, મારો ભગવાન આ વધાવો તારા ચામુંડના હાથમાં મારું નામ તો તો કેટલી પેઢીની વાત છે ને, જો ના બતાવું તો શીખોતર માતા ના કહેવાય દુનિયામાં. હે રામ બોલવાની.
શું મારો વધાવો બને તો જ બોલનારી નક બોલ. હા ને મારો ભગવાન ગણતરી મારવા દેતો હોય અને આજ આપણી તારી સાઉન્ડ ભેગી રહેતી હોય. હા ને ગાડા હાનીમાં હત્તર બનાવતો હોય અને મારો ભગવાન હત્તર બનાવીને આવ્યો હશે.
જય જય.
હા ને ગાડા હાથમી પેઢી એ ગોતના ડોહો ના ગોતિયાલું હું શિકોતર માતા ના કહેવાય. દુનિયામાં સભાવાળો પંચવાળો હવની જય એવું બોલી જાઉં છું.
જય જય.
એ આ ડાયરી આ સભાએ હવની જય બોલું છું.
જય
હે હાથમી પેઢી એ ડોહો અને આ ઝાપડી એની માતા લે સભાવાળો નહીં સાધના કરી લાયેલો ડોહો લ્યા. શું બોલું કે આ ઝાપડી માતાને ઘડીક આ બેહારો ને ઘડીક ત્યાં બેહારો, એમાં વખો આવો કે હારું આવે લે સભાવાળો?
વખો જ આવે.
કે તમે માણા ઠેર ઠેર ઘર બદલો, માતા ઠેર ઠેર ઘર બદલતી નહીં લે સભાવાળો પંચવાળો. આ તો બે ભાઈ કે આમ તો એમ, બે ભાઈ કે આમ તો એમ, એવી વાતો ના હોય માતા આગળ લે સભાવાળો. પછી ગાડા ભુવાને જ વારવાનું થાય, બીજા કોઈને વારવાનું ના થાય હોય ને.
તારી ભૂલ થઈ મારી.
હા ગાડા જેવો મારો ભગવાન લઈને બોલું છું, અપૈયા હોય ને અપૈયા તોડ્યા છે. હે મિલકત ના અપૈયા બતાવે ભાઈ. હેલે હે ગાડા આ ચામુંડ ને કેટલો ઝાટકો વાગે હે મારી બેન ચામુંડ જાણે, હું જાણું. શું બોલો કે પારકી આઈને રાજ કરવા બેહા જાય તો ચામુંડ ને ઝાટકો વાગે એ દાડે હો, બીજા કોઈને વાગે નહીં લ્યા. હે અપૈયા ચામુંડ ના ને કે કોક બાયડિયું પિયર ની માતાયું લઈને આવી ગયા હો. હે
એ બરાબર, એ તો બરાબર.
આવા માટે માતાયું વેતી કરેલી છે. હું મારો ભગવાન લઈને ભારી લઈશું, એમાં ખોટ નહીં પડવા દઉં. મારો રામ લઈને હેડનારી માતા છે. પણ ગાડા ભુવા તને એવો ટકોર મારતી જવું, તારે તો આ ફૂટક આ ફૂટે બે હરખી જ રાખવાની હોય હો.
મારે તો નક્કી મળી
એ તને ખબર તે ચા વિશ્વાસ કર્યો હોય, તને નહીં ખબર? શું બોલું છે વાવારો?
મળી આ પગલું મેં જાણે ભર્યું અમારી પર જાણે કરિયામણ કર્યું. કારું માટલું કારું દોણ ઉપર તરસુર જ્યાં ઉકેડા ઉપર
એ ગાડા એ મહાણી લઈને આવી હતી બધું. હે
મળી પછી આગળ પગલું ભર્યું.
હા ને શમશાનમાં ખેલ થયા હતા ને પછી તમારી આગળ આવી તો. હે
પછી શું કરીએ? અમારી મિલકત સત્તા ખાતા હતા, અમારે આલેલી.
સભાવાળો. અને એની મહાણી તો ખરી, પણ એના ભેગો એક ગાંડો અઘોરી હતો લે બોલ્યા એવો લેખ મારીને હાલું નહીં તો. શું બોલું સભાવાળો? અન ગાંડા મહાણમાં ખેલ ખેલાણા પછી તમારા આગળ પહોંચ્યું, ત્યાં સુધી પહોંચ્યું નહીં લે હો. હું ટકોર મારતી મારતી હેડું લે કે એ સામુન ને ઝેર ઝેર ને ઝેર એવી વાત મારતી જવું લે છે ભાવારો.
પણ હજુ એવું નથી. એ વાત.
સામુન એટલે દોઢમાં પડી છે
શું કરવું મળી બોલો.
કે ધણી પેલા ઝાપડી સીધી કરું, સામુન ને સીધી થતા વાર નહીં લાગે લે હો.
બરાબર. હા, એ તો સીધી થઈ જાય, પણ ઝાપડી સીધી થઈ જાય એ મળી.
સ્વભાવવાળું ક્યાંક તો એક ધણી વારીને બેઠો હોય ને બીજો કોઈ વળવા વાળું નહીં. તમે હાથ ઊંચા કરીને ઊભા હો, એ તો અમારું નહીં, તમે છે ને હાલીએ હે લ્યા. પણ લાગત બધાને છે યાર, અને કોઈને હખવારો લેવા નહીં દેતી હો લ્યા. એ તો કારી નાગણી કહેવાય, કારી ડાકણ કહેવાય. અમે ઉતરે તો રાજપાટ આલ, નક લૂંટનારી છે એ તો.
હા, લુગડા ઉતાર.
શું બોલું? હાન ગાંડો ઝાપડી એકલી માનો હી ને હે, એટલે આખું 84 લાઈન ફરનારી માતા છે લ્યા એ. હું લેખ મારીને આલું દુનિયામાં સભાવાળું પંચવાળું હોવની જાય અને 500 ભુવા ફરવા ફરલે છે અને ઝાપડીનું આખું ખાતું બતાવે તો જ સિકોતર ને ગોગાન રામ કરજે ને દુનિયામાં રામ ના કરતો એવો લેખ મારી અને હાથમાં હાલનારી માતા છું. જેવી પાડો એવી ઉગું છું કે તારા ખાતામાં હું વાઘ જેવી બેઠી પણ તમે મારી સંભાળ તો લેતા નહીં. શું બોલું સભાવાળો? તમને તો એક જોગણી વાલી લાગી છે, એક સામુંડ વાલી લાગી છે.
પણ ના ખબર જ છું.
શું બોલું સભાવાળો?
ના, બરાબર છે, તારી વાત સાચી મળે.
કે જોગણી તો ધામ ટોડે બેસનારી હો સભાવાળો, એ વાલી લાગે છે, હું વાલી લાગતી ન કે ગમે એવા કામણ ટોમણ કરનારા જો પાછું વર્તું ના નાખું સિકોતર માતા ના કહેવાય દુનિયામાં. હું એ સંસારના ઢગલે ખમા બોલનારી માતા છું લે જભાવાળો પંચવાળો. એ રામ. કે બુવા આજે એવું બોલીને જાઉં છું કે વહાણીના ખેલ ખેલાણા. શું બોલું? અને એ દાડે તોય ઝાંપડીને દયા ના આલી હોત તો તમારા બે ઉપાડ લે તેમાં વાર ના લાગે તો એ ઝાંપડી હાથ આડો કરીને ઊભી રહી હતી લ્યા. શું બોલું? હન આભા ભરત
જય જય.
આમ કામણ થયા અને બે ખાટલામાં તો નાખી દીધા હતા. હું ગણતરી માનનારી માતા છું, ગણિત વગર હેડી નહીં, કુદાળ હેડવાની નહીં.
મન ફોટો મોકલી.
એ તો લાઈન લગાડ વાર ના લાગતી ને, હું તો વ્યવહાર લેવા આવી હતી. શું બોલું? નાગણી થઈને આવે એટલે વાત પૂરી કરીને જાય એવી છે. પણ ગાંડા હું જીગોતર એવી દેરું છું કે એ દાડે મને પૂછવારી આવત ને તો મહાણીના ઘર ઉપર મને નાખતા વાર ના લાગે હો. કે આ દુનિયામાં હું મહાણી ચોકીયું હોપીને બેઠી હશે કે એમની એમ નહીં બેઠી હોય લે સભાવાળો. કે ભૂવો હતો તો અંદર ઢંકમાં ગરતા તને ટવકો નતો કર્યો મારી બુને હે લ્યા. પણ ચામુંડના રહ્યા હોય ને તો ટવકો કરે, નકર દુનિયામાં કર્યો નહીં, કરતી નહીં રહી હો લ્યા. ભુવા આજ તો તારું ગણિત ગાવા બેહું ને તો આ વસ્તી વચ્ચે તું ઉઘાડો થઈને ઉભો રહ્યો હો.
ના ના, ગાવાનું મારી ગાવ ઉઘાડો જ કરી નાખવાનો મળી, ઉઘાડો કરી નાખવાનો, ઘરના જ છે.
તમ તારે હાલે ભુવાજી કઈ જ દેવાનું. આ અમે તો બધા ઘરના છીએ, તમને કઈ જ દેવાનું. માણસની ભૂલ નહીં સુધારો થાય.
તમ તાર ઉઘાડો કરી નાખવાનો.
સાચું કેવું નહીં.
મારી ભૂલ થઈ ગઈ તો કદાચ મને પોતાને ખબર પડે ને કે ના મારી ભૂલ છે.
કે ભુવા ચામુંડની મોર ચાચા થયો,
ચાપ થયો છે
ચાક થયો નહીં, ચાચા થયો એવું બોલીને જાઉં છું.
મારી, બધે થયો.
હે
હા, આ કહું છું ને, બધે થયો હશે, બર કરી નાખ્યું એના પ્રતાપ. હા, પણ સે કહું
આજ તો એને હાથ મેલ દીધો હ. હે સભાવાળો માં કરતા દીકરો મોર થાય એટલે શું આવે એમાં? વિઘન આવે, ખારું આવે?
ના.
હે અને ગાડા આજથી 3 વર્ષ તારા ઘરમાં જ વખો ચાલુ થયો હોય એવો લેખ મારિયાલું છે ભાવવાળો પંચવાળો બાયડીને ગાડી કરીને ફેવરે હી જોઈ નહીં લે ઝાપડી માતા ફેવરે તાર ગોતવી અહીંયા ગોતલે જેવો લેખ મારીને જવું છે માં ડાયરી છે ભાઈ.
હા,
શું બોલું છે ભાવવાળો કે બિહારી તે ને ઉપાડી તે.
મારી બિહાડો વાળા બીજા ત્રણ તો નાનો હતો મારી દેવી, કારણ કે આ તો મને ખબર નથી બહુ, અને મોટામને કર્યું કારણ કે હું હાથમાં એક જ નાનો હું, બરાબર.
શું બોલું છે ભાવવાળો?
હવે પેલા છ કરે મારો નાનાનું શું આવે, કઈ આવે ખરું? પેલાને કીધું ભાઈ તારી બાડી આપણે શેઠવારી લઈ જા તારા ઘરે, પછી આ રીતે આમ બાકી બીજું કઈ. હવે પછી મને ખબર પડી કે આ ભૂલ.
સભાવાળો ઝાપડી બેહ પણ ચામુંડની પલોઠી ના બેહ, એ ચામુંડના મઢડાની બાર બેહણો માગીને ઊભી હતી એ તો. પણ વસ્તી તારી સમજી નહીં, અહીંયા એના વસ્તી નાટી આટી નાટી એવો લેખ મારીને હાથમાં આલું છે ભાવારો પંચવારો. હા
બીજું કાંઈ મારી ઝાંપડી ધર્યો બોલજે મારી જનતાઓ
કે ગાંડા આજે એવું તો બોલીને જઈ કે આખું ખાતું લઈને ફરે છે અને એ વડવો હજુ તો બારો બારો ને બારો આટા મારી રહ્યો છે. એ વડવો ભેગો થાય તો ઝાંપડી ઉગે ન ઉગે નહીં, ત્યાં સુધી હાથ જ રાખવા આવે ત્યાં સુધી મજા ના લાવે એ ઓલ્યા.
મજા લાવવાની મારી મામા
શું બોલ્યું સભાવાળું?
હે રામ બોલવાની આપણી છું. હે એ ધણિયો, કોક ગોખલો ભારી રહીશું ને ગોખલામ શું?
શીકોતરું એક બેહાડી પાટી આવતા ઈ ચૈન
જો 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 જો, મારો ભગવાન દેખાડશે હો. પછી
બેહાડી તમારે બેહાડી
પણ સભાવાળો જૂના મકાન કાઢી નવા કર્યા હોય તો ગોખલા જતા રહ્યા હોય હો. યાદ કરો કાઢો. એવું લેખ મારી હાથમાં આલનારી માતા છું હે લ્યા.
છે.
સાચી વાત તો કહી દેવાય.
ના ના, બરાબર બરાબર.
આપણે કામ
અમે પેલા મઠમાં બેહાડ, પછી આમના ઘરે બેહાડ, નવું મકાન પાસે અધર વરગાડી દીધું, પછી ગોખલો કરીને બેહાડ. એવું થયું.
ગોખલો ભારી રહી હતી તમારો ગોખલો
સાચું સાચું. તું મળી જે દસમા ચડે ને તો સત્ય ના ચડે મળી.
કેટલા તમારા મઠમાં 84 નો ભૂવો આવ્યો.
ઓ અમારે કેટલા
હે લ્યા.
ચોરાશી ના આવે ને કેટલા આવે મારી, હરખુડી ના આવે ને ચુડેલ ના આવે. ઘણા ભુવા આવી ગયા લોડ
હા,
લઈ લઈ એટલા જ્યાં આવી.
સભાવાળો, આજ મારો રામ લઈને બોલું છું,
તમા
પણ તમારી માતાએ લોક કરી હોય ને એની માતા રાજ કરતી હોય, કરવાનું શું? હે એ રામ, અલા ગાડા, તારી સાવન શિકોતર બધી બારી આટા મારીને રાજનીતિ કરે હે.
આ વાત છે મારી. ખમા
હા, નીમાં ચુડેલના રાજ થઈ ગયા, ગોતવી હોય ગોતી લેજે. હે.